મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીશું, પહેલગામ હુમલા અંગે મોટો ખુલાસો થયો છે. પહેલગામ આતંકવાદી હુમલા અંગે મોટો ખુલાસો થયો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ હુમલાનો માસ્ટર માઇન્ડ પાકિસ્તાનનો ભૂતપૂર્વ એસએસજી કમાન્ડર હાસિમ મુસા છે. હાલમાં તે લશ્કરે તૈયબા માટે કામ કરી રહ્યો છે. લશ્કર જ તેને કાશ્મીર મોકલ્યો હતો. મુસાએ જ ઓક્ટોબર 2024માં ગાંદરબલના ગગનગીરમાં હુમલો કર્યો હતો. બારામુલ્લા હુમલો પણ મુસાએ જ કર્યો હતો. બંને હુમલામાં ઘણા લોકોના જીવ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દેશના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. પહેલગામ આતંકવાદી હુમલાની ઘટના બાદ સમગ્ર દેશમાં ગેરકાયદેસર વસતા પાકિસ્તાનીઓ તેમજ બાંગ્લાદેશીઓ સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે. ત્યારે આ સૌથી મોટા ડિમોલિશન અંગે જો વાત કરીએ તો અમદાવાદમાં આવેલા ચંડોળા તળાવ વિસ્તારમાં અમદાવાદ મહાનગરપાલિકા સહિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદ માટે તૈયાર રહેજો. ગુજરાતમાં આખરી ગરમી સાથે મે મહિનામાં 8 મેની આસપાસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 30 એપ્રિલ પછી વાતાવરણમાં પલટો આવશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે. તેથી 10થી 11 મે સુધીમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થશે. ભારે પવન સાથે આંધી અને વંટોળ પણ આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 133 વર્ષનો રેકોર્ડ તૂટ્યો. આ વર્ષે ગુજરાતમાં ગરમીએ 133 વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. આવનારા દિવસોમાં ગરમી વધી શકે છે. રાજકોટમાં સૌથી વધુ 46.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 44, સુરેન્દ્રનગરમાં 44.8, અમરેલીમાં 44.1, ગાંધીનગરમાં 43.2, ભુજમાં 42.2 અને ભાવનગરમાં 42.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી રિલીઝ થવા જઈ રહી છે બાહુબલી ફિલ્મ. સાઉથ સુપરસ્ટાર પ્રભાસની ફિલ્મ બાહુબલી ફરી એકવાર સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે જઈ રહી છે. આ ફિલ્મ ઓક્ટોબર 2025માં ફરીથી સિનેમાઘરોમાં આવશે. નિર્માતાએ પોતે આ વાતની પુષ્ટિ કરી છે. આ ફિલ્મમાં રાણી દગ્ગુબાતી, અનુષ્કા શેટ્ટી, તમન્ના ભાટિયા, રામ્યા કૃષ્ણન, સત્યરાજ અને નાસા જેવા કલાકારો જોવા મળ્યા હતા. આ ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર 1788.06 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પર પાકિસ્તાની હેકર્સનો સાયબર એટેક.
મંગળવારે પાકિસ્તાની હેકર્સે રાજસ્થાનના શિક્ષણ વિભાગની વેબસાઇટ હેક કરી. પાકિસ્તાની હેકર્સે રાજસ્થાનના સરકારની સત્તાવાર વેબસાઇટ ઉપર પાકિસ્તાન તરફી પોસ્ટ મૂકી અને ભારત વિરુદ્ધ નિવેદનો આપ્યા. તેમણે લખ્યું કે પાકિસ્તાન સાયબર ફોર્સ, આગામી હુમલો ગોળીઓથી નહીં પણ ટેકનોલોજીથી થશે. હાલ શિક્ષણ વિભાગ દ્વારા વેબસાઇટ રિકવર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમ અંગે આરબીઆઈનો મહત્વનો નિર્ણય. આરબીઆઈ તમામ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટર્સને આદેશ આપ્યો છે કે હવે એટીએમમાંથી 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ પણ ફરજિયાત નીકળવી જોઈએ. સામાન્ય નાગરિકોને નાની નોટથી ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવું આ પગલું લેવાયું છે. 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75% એટીએમ્સમાં અને 31 માર્ચ 2026 સુધીમાં 90% એટીએમ્સમાં 100 રૂપિયા અને 200ની નોટ માટે એક કેસેટ અનિવાર્ય રહેશે. અત્યારે એટીએમમાં મોટાભાગે લગભગ 500 રૂપિયાની નોટ નીકળતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં ગરમીએ 7 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. સોમવારે રાજસ્થાનમાં ગરમીએ 7 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. જેસલમેરમાં દિવસનું તાપમાન 46.2 ડિગ્રી તાપમાન નોંધાયું. એપ્રિલ મહિનામાં નોંધાયેલું આ સૌથી વધુ તાપમાન છે. આ પહેલાં 30 એપ્રિલ 2018ના રોજ જેસલમેરમાં 46.1 ડિગ્રી તાપમાન હતું. જેસલમેર ઉપરાંત બાડમેરમાં તાપમાન 46.4 ડિગ્રી નોંધાયું હતું. જોધપુરમાં તાપમાનનો પારો 44.4 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. ઘણા શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી ઉપર પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીએ પાકિસ્તાનને આપી છે ચેતવણી. ઓવૈસીએ કહ્યું છે કે પાકિસ્તાન હંમેશા પોતાને પરમાણુ શક્તિ કહે છે, પરંતુ તેમણે યાદ રાખવું જોઈએ કે તેઓ કોઈ પણ દેશમાં ઘૂસીને નિર્દોષ લોકોને મારી નાખશે તો તે દેશ ચૂપ રહેશે નહીં. ગમે તે સરકાર સત્તામાં હોય, આપણી ભૂમિ ઉપર આપણા લોકોને મારીને અને ધર્મના નામે હુમલો કરીને તમે કયા ધર્મની વાત કરી રહ્યા છો? પાકિસ્તાન પર કટાક્ષ કરતા ઓવૈસીએ કહ્યું કે તમે આઈએસઆઈએસ જેવું વર્તન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના રક્ષામંત્રીનું એક્સ એકાઉન્ટ ભારતમાં બેન કરવામાં આવ્યું છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફનું એક્સ એકાઉન્ટ ભારતમાં પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે ભારત ગમે ત્યારે પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે, જેના માટે અમે અમારી સેનાને સંપૂર્ણ રીતે તૈયાર કરી રહ્યા છે. ભારત સરકારે અગાઉ અનેક પાકિસ્તાની યુટ્યુબ ચેનલ્સો અને એક્સ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાની ચારધામ યાત્રા ઉપર અસર, 50% બુકિંગ રદ કરવામાં આવ્યું છે. પહેલગામ નજીક થયેલા આતંકવાદી હુમલાના પગલે પ્રવાસીઓમાં ભયનો માહોલ છે. ખાસ કરીને ગુજરાતમાંથી કાશ્મીર યાત્રાનું મોટાભાગનું અને ચારધામ યાત્રાનું અંદાજિત 50% બુકિંગ રદ થયું છે. આ કારણે ટૂર ઓપરેટરોને ઉનાળુ સિઝનમાં મોટો આર્થિક ઝટકો લાગ્યો છે.
યાત્રાળુઓ હવે કાશ્મીરની જગ્યાએ ઉત્તરાખંડ, હિમાચલ અને કેરાલા તરફ વળી રહ્યા છે. ધાર્મિક યાત્રાઓ અને પર્યટન બંનેમાં ઘટાડો પણ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા બાદ સલમાન ખાને યુકે ટૂર પોસ્ટપોન કરી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે સમગ્ર દેશમાં ગુસ્સો છે. રાજકીય ઉથલપાથલ વચ્ચે બોલિવૂડ સેલેબ્સ પણ આ ઘટનાની સખત નિંદા કરી રહ્યા છે અને મૃતકો માટે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. તેમના આગામી શો પણ રદ કરી રહ્યા છે. આ દરમિયાન સુપરસ્ટાર સલમાન ખાને પણ એક મોટો નિર્ણય લીધો હતો અને તેમનો આગામી યુકે પ્રવાસ પોસ્ટપોન કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે યુએનમાં પાકિસ્તાન ઉપર પ્રહાર કર્યો છે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનો પક્ષ ભારતીય રાજદ્વારી યોજના પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. કોઈનું નામ લીધા વિના તેમણે પોતાના ભાષણમાં કહ્યું કે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે રાષ્ટ્રીય ટેલિવિઝન પર આખી દુનિયા સમક્ષ કબૂલાત કરી છે કે તેમણે આતંકવાદીઓને તાલીમ અને ભંડોળ પૂરું પાડ્યું છે. દુર્ભાગ્યપૂર્ણ એ છે કે એક ખાસ પ્રતિનિધિ મંડળ ભારત વિરુદ્ધ પ્રચાર પણ ફેલાવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ગંભીર અકસ્માત, યુવકનું થયું છે મોત. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રોડ ક્રોસ કરતી વખતે ખાનગી લક્ઝરી બસે 42 વર્ષીય યુવકને અડફેટે લેતા ઘટના સ્થળે તેનું મૃત્યુ થયું. બસનું ટાયર તેના ઉપર તકલીફ કરી ગયું, જેના કારણે મૃત્યુ થયું છે. અકસ્માત બાદ ઘટના સ્થળ ઉપર લોકોની ભીડ એકઠી થઈ ગઈ. બસના ડ્રાઈવરને પકડી લીધો અને પોલીસે બોડીને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા બાદ 48 પર્યટન સ્થળો બંધ કરવામાં આવ્યા છે. પહેલગામ હુમલા બાદ જમ્મુ અને કાશ્મીરના ઘણા પર્યટન સ્થળોને અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. માહિતી અનુસાર આતંકવાદી હુમલાની શક્યતાના અંગે ગુપ્તચર ચેતવણીને કારણે કાશ્મીરમાં 48 પર્યટન સ્થળો બંધ કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા દળોએ ગુલમર્ગ, સોનમર્ગ અને લેક વિસ્તારો સહિત અનેક સંવેદનશીલ પર્યટક સ્થળોને પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પિયાદીન વિરોધી ટુકડીઓ તૈનાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની પત્રકારોના એક્સ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મુકાયો. ભારતે પાકિસ્તાન સામે બીજો નિર્ણય લીધો છે. પહેલગામના હુમલા પછી પાકિસ્તાનના લોકો દ્વારા ભ્રામક સમાચાર ફેલાઈ રહ્યા હતા, તેથી ભારતે પણ સોશિયલ મીડિયા પર એક્સ ઉપર મોટી કાર્યવાહી કરી છે. ભારતે બનાવટી સમાચાર અને ખોટી માહિતી ફેલાવવા માટે પાકિસ્તાન આઈએસપીઆર અને આઈએસઆઈ સાથે સંકળાયેલા ઘણા પાકિસ્તાની પત્રકારોના સોશિયલ મીડિયા એક્સ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.